હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ 6નો સાતમો પાઠ જોવાનો છે, નવી નવાઈનું સરઘસ. એના લેખક છે હિમાશી સેલક. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આઈડિયલ સ્વાપોથીના તમામ વિડીયો તમને મળી શકે. તો ચાલો પાઠ 7ના વિકલ્પ જોઈ. નવી નવાઈનું સરઘસ પાઠનો પ્રકાર કયો છે? પાઠનો પ્રકાર છે તો કે બાળ નાટક છે. બાળકો શું પહેરીને ગલીમાં ફરી રહ્યા છે? તો કે પ્રાણીઓના મહોરા. એક શ્વાસે દોડતા દોડતા કોણ આવે છે? તો કે ટોમી. ટોમી શું સમાચાર લાવે છે? તો કે શહેરના ચાર રસ્તે ભારે તોફાનના. નીચેનામાંથી કયો અર્થ જુદો પડે છે? તો કે સાચે. હવે નીચે પાઠ એમાં છઠ્ઠો વિકલ્પ આપેલો છે. પાઠના આધારે જણાવો કે ઘર બહાર કોને ન હોય? તો કે શેરીના કૂતરાને. ગંગુ ગધેડો શું કહે છે? તો કે માણસની વાતમાં પડશો તો ડફડા ખાશો. પછી પ્રાણીઓ સરઘસ કાઢીને શું ક્યાં જશે? તો કે જ્યાં તોફાન થયું છે ત્યાં જશે. ટોમીની સોસાયટીમાં કૂતરા કેવા છે? તો કે વરુ જેવા. સસલા સરઘસનો આગેવાન કોને બનાવવામાં આવે છે? તો કે ટોમીને. હવે નીચે આપેલી છે એની ખાલી જગ્યા. ટોમીના માલિક ચા પીધા પછી બહુ ખાલી જગ્યા પાડે છે. તો કે ઘાટા. ટોલીયો ઘોડો દોડતો ખાલી જગ્યા કરતો. તો કે તબડક. ટોમીને પ્રાણીઓનું ખાલી જગ્યા કાઢવાનો વિચાર આવ્યો. સરઘસ. કોળુને ઉલટીઓ થતી હતી ત્યારે ખાલી જગ્યા દવા આપેલી. તો કે જમનાબાઈ. પછી આપેલું છે અહીંયા, દોસ્તીનું સરઘસ જોઈને માણસ ખાલી જગ્યા થઈ જશે. તો કે હકાબકા. ગૌરી ગાયના મતે ખાલી જગ્યા હોશિયાર છે. તો કે ટોમી. હવે નીચે તમને ખરા ખોટા એના આપેલા છે, તમે એમાંથી જોઈને પણ કરી શકો છો અને જોડકું પણ આપેલું છે નીચે, એ પણ તમે એમાંથી જોઈને લખી શકો છો. હવે નીચે વાર્તાને તમારે ઘટનાક્રમમાં ગોઠવવાનું છે, એ પણ મેં નંબર આપેલા જ છે, તમે એમાંથી જોઈને કરી શકો છો. હવે નીચે એક એક વાક્યના ઉત્તર લખવાના છે. તો કે ટોમીના દાદા શું કહેતા હતા? ટોમીના દાદા કહેતા હતા કે જેને બે પગ હોય તે ગમે ત્યારે ગમે તે કરે. તોફાન ક્યાં થયું છે? તોફાનની ખબર કોને કોને આપી? તો કે તોફાન શહેરના ચાર રસ્તા પર થયું છે. તોફાનની ખબર ટોમીનો મિત્ર ભોલુ ટોમીને આપે છે. હવે છે ત્રીજો પ્રશ્ન, બધું બળદ ધમાલ વિશે શું કહે છે? તો કે બધું બળદ ડોક હલાવતો આવે છે અને કહે છે કે બહુ ભારે થઈ, બહુ ભારે ભાઈ, બહુ ભારે ધમાલ થઈ. એક પાણો આમથી તો બીજો પાણો તેમથી. લોકો લાકડીઓ લઈ લઈને દોડે છે અને ડાબેથી જમણે ને જમણેથી ડાબે. હવે ચોથો પ્રશ્ન છે, ગૌરી ગાય કકુ કુકડાને શું સલાહ આપે છે? તો ગૌરી ગાય કકુ કુકડાને સલાહ આપતા કહે છે કે અલિયા, તું આમ ગભરાટ ફેલાવ નહીં, જરા ટાઢો પડ, એમ કંઈ ઘર બહાર મૂકી દોડી ન જવાય.
પાંચમો છે પ્રશ્ન, ટોમી કૂતરાના સ્વભાવની વિશેષતા જણાવો. તો કે ટોમી એક ભલો, વફાદાર, સમજદાર કૂતરો છે. તે માણસના સ્વભાવને ઓળખે છે. માણસના ઝઘડતા રોકવાની તેનામાં આવડત છે. તે બધા પ્રાણીઓને સરઘસ માટે સમજાવીને તૈયાર કરી શકે છે. સરઘસની જવાબદારી પોતાને માથે લે છે. માણસે તેમના પર કરેલો ઉપકાર ભૂલતો નથી, એટલે સરઘસ દ્વારા માણસોને દોસ્તીનો સંદેશો પાઠવવામાં ઈચ્છે છે. કકુ કુકડો સરઘસમાં કોને બોલાવવા કહે છે? કકુ કુકડો તેના ઘર પાસેથી વાડી પાસેના ઘરમાં રહેતા સાપ અને નોળિયાને સરઘસમાં બોલાવવા કહે છે. ટોલિયો ઘોડો કુકડાની વાત સાંભળીને તેને શું કહે છે? ટોલિયો ઘોડો કુકડાને કહે છે, લે ગાંડા, સાપ તે આપણા સરઘસમાં આપણે ખરો અને એને બી જોઈને ભોલુની ફોજ અને કકુના બચ્ચા કચ્ચા ઊભી પૂંછડીએ ભાગશે, ભાન છે કંઈ? પછી આ પાઠ પરથી તમને શું શીખવા મળે છે? તો કે આ પાઠ પરથી અમને હળીમળીને રહેવાનું શીખવા મળે છે. સંપ જ ખરી તાકાત છે. દરેક માણસે હળીમળીને સમથી જ રહેવું જોઈએ. ચલો, નાના પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. હવે પ્રશ્નોના ઉત્તર આપેલા છે આમાં, તે તમે આમાંથી જોઈને પાકા કરી શકો છો અને લખી પણ શકો છો. ચલો, આ બાજુ 5 આપેલા હતા, હજી અહીંથી છઠ્ઠો પ્રશ્ન એમાં આપેલો છે. હવે નીચે તમને પ્રશ્ન નંબર 8માં માગ્યા મુજબ આપેલા છે, તેમાં જોડકા આપેલા છે, તે પણ તેમાંથી તમે જોઈને કરી શકો છો. હવે વિકલ્પો આપેલા છે, સાચા વિધાન હોય તેની સામે રાઈટ કરવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપેલું છે, મારા માલિક પર ચા પીધા પછી હું બહુ ઘાટા પાડે છે. તો મારા માલિક પર ચા પીધા પછી બૂમાબૂમ કરી શકે છે. ઊભી પૂંછડી એટલે કે ગભરાઈને નાસી જાય છે અથવા ભાગી જાય છે, જે કહી શકો તે. ખાલી પીણી, તો એનો મિનિંગ થાય છે ટોમી વાત સાંભળીને લાલુ બકરો પોકાળ વાતો કરવા લાગ્યો. અધર પધર, તો કકુ કુકડો બોલ્યો, નકામી પોકળ વાતો ન કરો. પછી પાઠમાં આવતા ઉદાહરણ મુજબ શબ્દ શોધીને લખો. અહીંયા આપેલા છે ઉદાહરણમાં દોડા દોડી, લાતા લાતી, તેવી રીતના બનાવેલા છે. મારામારી, મુકામુકી, ધક્કાધક્કી અને બોલાચાલી. હવે નીચે આપેલા છે વાક્યને નમૂના પ્રમાણે નમૂનેદાર બનાવો. અહીંયા ચટકો છે, એની જગ્યાએ આપણે ચટકેદાર બનાવ્યું. ભેળ ચટકેદાર છે. ભીમની ગદાનું વજન વધારે છે, તો કે ભીમની ગદા વજનદાર છે. આકાશમાં લહેરાતા તિરંગાની કેવી શાન છે? તો કે આકાશમાં લહેરાતો તિરંગો શાનદાર છે. સરદાર પટેલની ભાષણની છટ્ટા અનોખી છે, તો કે સરદાર પટેલનું ભાષણ છટ્ટાદાર છે. ટીમની ટમીના અક્ષર સરસ મરોડવાળા છે, તો કે ટમીના અક્ષર મરોડદાર છે. પાંદડાના પીપળાની ઘટાગાઢ છે, તો કે પાદરનો પીપળો ઘટાદાર છે. આ પ્રવૃત્તિ કેવી મજાની છે. આ પ્રવૃત્તિ કેવી મજેદાર છે. અહીંયા તમને આપેલું છે, આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવવાની છે. તો નીચે તમને આપેલી જ છે, તમે જોઈને વાંચી પણ શકો છો અને લખી પણ શકો છો. નીચે છે સમાનાર્થી શબ્દ. ધમાલ તો ધમાચકડી અથવા ધાધા, જેમાંથી તમને આવડે તે લખી શકો. ફોસી તો બીકણ અથવા દર્પો, બીક ડર અથવા ભય, નુકસાન તો હાનિ અથવા ખોટ, પલટણ તો ટુકડી અથવા ટોળું, આગેવાન તો નેતા અને સરદાર, ભાષણ તો વ્યાખ્યાન અને પ્રવચન, ખાતરી તો વિશ્વાસ અને ભરોસો, બાતમી તો ખબર અથવા સમાચાર, નવાઈ આશ્ચર્ય અથવા અચંબો. વિરુદ્ધાર્થી શબ્દ છે અંધારું તો અજવાળું, નુકસાન તો ફાયદો, શાંતિ તો અશાંતિ, સ્વાર્થ તો નિસ્વાર્થ, માંદી તો સાજી, સંપ તો કુસંપ, શહેર તો ગામ. સાચી જોડણી ફરીથી લખો, તે આમાં લખેલી જ છે અને તમે જોઈને પણ લખી શકો છો. તમને અહીંયા આપેલા છે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. તો જોઈ, કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જન સમુદાય એટલે સરઘસ. જાડો નાનો દડો તો ડફણું. રસ્તા પર અવરજવર કરવાની મનાઈ તો કરફ્યુ. હવે છે લશ્કરની ટુકડી તો પલટણ. કોઈની નકામી તકરાર કે ભાજગડ પંચાયત. ઘેટા બકરા કે પશુઓને રાખવાની જગ્યા તો વાડો. ભયની સૂચના કે ચેતવણી આપવા વગાડવામાં આવતું ભૂંગળું તો સાયરન. હવે નીચે તમને રૂઢિપ્રયોગનો અર્થ આપેલા છે, તો એનો અર્થ હોય તે એ જ લખો, વાક્ય તમારી રીતે તમે બનાવી શકો છો. કામ માથે લેવું તો જવાબદારી લેવી, ખબર પાડી દેવી તો ધમકી આપવી અથવા તાકાત બતાવવી, પંચાયત કરવી તો વાત દોડવી, શેખી કરવી તો બડાઈ કરવી, અધર પધર વાતો કરવી, ઉડાવ જવાબ આપવો, ઊભી પૂંછડીએ ભાગવું તો જી લઈને ભાગવું, વાતને આડે પાઠે લઈ જવું તો મૂળ વાત કરતા જુદી જ વાત કરવી. હવે નીચે તમને શબ્દ સમૂહ માટે એક એક શબ્દ શબ્દને ક્રમમાં ગોઠવીને લખવાના છે, તે કક્કાવારી પ્રમાણે હોય છે અને સ્વર હોય તો તેને પહેલા રાખવા. હવે નીચે એક પેરેગ્રાફ આપેલો છે, તેના આધારે તમારે ક્વેશ્ચન જવાબ લખવાના છે. તે ઓલા પેજ ઉપર આપેલા છે, સામેના પેજ ઉપર, તે આપણે જોઈ. ચાલો, નીચે તમને એક પ્રશ્ન નંબર 16 આપેલો છે, તે એક ચિત્ર આપેલું છે, તેના ઉપરથી તમારે 10-12 વાક્ય જાતે લખવાના છે અને પ્રેક્ટિસ કરવાની છે. તો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ પણ ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરવાનું ભૂલતા નહીં.